નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. મેઘતાંડવ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને આજ મેઘતાંડવના કારણે ગુજરાતની જે દયનીય પરિસ્થિતિ સામે આવી છે ને, એમાં ગુજરાતના વિકાસ મોડલ તરીકે એને જે રિપ્રેઝેન્ટ કરવામાં આવતું હોય છે તેની જે વાતો છે તે પોકળ સાબિત થઈ છે. રોલ મોડલ ગુજરાતની દયનીય પરિસ્થિતિ આ પ્રકારના વરસાદમાં સામે આવી છે. જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ પાણીમાં ગરકાવ છે, જ્યાં જુઓ ત્યાં કરોડોના ખર્ચે બનેલા જે પુલો છે તે ધરાશાયી જોવા મળ્યા છે. ગુજરાતના જામનગર, રાજકોટ, એની સાથે દ્વારકા, પોરબંદર આવા શહેરોની વાત કરીએ તો ત્યાં કેટલાય રસ્તાઓ, એની સાથે કેટલાય પુલો, કેટલાય પુલિયા, કેટલાય નાળા અત્યારે પાણીમાં જોવા મળી રહ્યા છે. રાજ્યભરમાં 66 સ્ટેટ, 7 નેશનલ હાઈવે અને એ સહિત 939 રસ્તાઓ અત્યારે બંધ છે કે જે રસ્તાઓને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, તો ક્યાંક રસ્તાઓ પૂરેપૂરા બંધ છે, તો ક્યાંક રસ્તાઓને ડાયવર્ઝન આપવાના લીધે એટલો બધો ટ્રાફિક થઈ ગયો છે કે હવે લોકો બહાર નીકળતા પહેલાં પણ 10 વખત વિચારી રહ્યા છે. અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાતની પરિસ્થિતિ આટલી દયનીય કેમ? આ સવાલો ઊભા થાય કે જ્યારે તમે ગુજરાતને વિકાસ મોડલ તરીકે દરેકે દરેક જગ્યાએ, દરેકે દરેક મંચ પર અને વોટ માંગતી વખતે તેને રિપ્રેઝેન્ટ કરતા હો અને પોકળ વાતો કરતા હો. કરોડોના ખર્ચે બનાવે છે પુલ. પુલ જ્યારે બનાવવામાં આવે છે ત્યારે મોટા મોટા નેતાઓ સીધા દિલ્હીથી અહીંયા લેન્ડ થાય છે અને પછી એનું ઇનોગ્રેશન કરે છે અને ઇનોગ્રેશન માટે આવે એટલે કરોડોના ખર્ચે આ ઇનોગ્રેશન થયું, કરોડોના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો, એવી મોટી મોટી વાતો એ મંચ પરથી થતી હોય છે. અને પછી જ્યારે પહેલો જ વરસાદ પડે ત્યારે રસ્તાઓ પાણીમાં ગરકાવ અને વધુ વરસાદ પડે ત્યારે એ પુલો ધરાશાયી જોવા મળતા હોય છે. અને આ વખતના વરસાદમાં તો ગુજરાતની જે પરિસ્થિતિ જોવા મળે છે, દરેક વ્યક્તિ અત્યારે કદાચ આ વરસાદમાં હેરાન થયો છે. રસ્તાઓ ઝડપથી રિપેર પણ નથી થતા અને બંધ રસ્તાઓની સંખ્યા વધતી જાય છે. પહેલેથી જ આપણા ત્યાં ગુજરાતમાં ટ્રાફિકની સમસ્યા તો છે જ, અને આ પ્રકારના વરસાદમાં બંધ રસ્તાઓના કારણે, રિપેર ન થતા રસ્તાઓના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે. વાત કરીશું રોલ મોડલ ગુજરાતની આ દયનીય પરિસ્થિતિની. યોગેશ ચુડગર રાજકીય વિશ્લેષક તરીકે જોડાયા છે, બ્લોગર છે શૈશવ વોરા આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
યોગેશભાઈ, રાજ્યમાં મેઘતાંડવના લીધે રસ્તાઓની હાલત બિસ્માર તો આપણને પહેલા પણ જોવા મળતી હતી, પણ આ વખતે કંઈક અલગ જ માહોલ છે. આપણે એટલા બધા રસ્તાઓ બંધ જોવા મળ્યા છે ને કે જેના આંકડાઓ પણ આપણી સામે છે. હવે તો 939 જેટલા રસ્તાઓ તો બંધ છે, રિપેર પણ નથી થઈ રહ્યા રસ્તા. પાણી જ્યાં ભરાઈ જાય છે ત્યાંથી પાણી નીકળતા નથી, ડ્રેનેજ પણ નથી, સુવિધા નથી જોવા મળી રહી. લોકો એટલા હેરાન થઈ રહ્યા છે, 2-2 3-3 કિલોમીટર સુધી અત્યારે ટ્રાફિક જોવા મળી રહ્યો છે. ક્યાંક લાગે છે કે આ વખતના આ વરસાદમાં ગુજરાતની હાલત વધુ દયનીય જોવા મળી છે. શું આવો વરસાદ પહેલા ક્યારેય નથી પડ્યો, યોગેશભાઈ?
પિનલ, સાચે જુઓ તો આ એક કુદરતી આફત છે અને આ કુદરતી આફત ફક્ત 2024માં જ આવી છે એવું નથી.
હમ
આવું ઘણા વર્ષોથી, મેં તો મારા આટલા બધા વર્ષોના અનુભવથી જોયું છે કે છેલ્લા 5-10 વર્ષમાં તો આ પરિસ્થિતિ દિવસે દિવસે વધારે ને વધારે ખરાબ થતી જાય છે.
હમ હમ
ફક્ત અમદાવાદ શહેરની વાત કરો તો અમદાવાદ શહેરમાં એટલા બધા અંડરપાસ, અંડરબ્રિજ બનાવવામાં આવ્યા છે, જેવો અડધો ઇંચ વરસાદ પડ્યો એટલે એ અંડરબ્રિજ બંધ થઈ જાય.
હમ
તો એ અંડરબ્રિજ બનાવે ત્યારે એમાં પાણી ભરાય અને પાણીનો નિકાલ થાય એ માટેની કોઈ વ્યવસ્થા વિચારી નહીં હોય. ચોક્કસ એ પાણી સાબરમતી નદીમાં જવાનું હોય, સાબરમતી નદી ભરેલી હોય તો પાણી જાય ક્યાં? તો આ અંગેનો કોઈ વિચાર કોઈએ કર્યો નહીં હોય.
હમ
અને એ તમે અંડરબ્રિજમાંથી જવાનો રસ્તો બંધ થઈ જાય તો પછી માણસે પોતાના કામ પર, નોકરી પર, બીજે ક્યાં જવાનું તો જાય ક્યાં? અને આવો એક અંડરબ્રિજ હોય તો સમજ્યા જેટલા બી નવા બને છે એ બધા જ પરિસ્થિતિ આ છે. આ અંડરબ્રિજની વાત કરી અને ઓવરબ્રિજની વાત કરો તો હવે તો ન્યૂઝપેપરમાં એક કોલમ આવવા માંડ્યું છે કે આજે પડેલા બ્રિજો, કેટલા બ્રિજ, હાટકેશ્વરથી માંડીને તમે મોરબીના બ્રિજની વાત કરો તો કેટલા બધા બ્રિજો પડી જાય છે.
હમ
અને હું વાત કરીશ 1960ની. 1960માં નહેરુ બ્રિજનું ઉદ્ઘાટન થયું ત્યારે એની ઉપર પહેલી AMTSની બસ પસાર થઈ ત્યારે હું એમાં બેઠો હતો.
હમ
ઓફકોર્સ એ વખતે હું કોલેજમાં ભણતો હતો. પણ એ 1960માં બનેલા નહેરુ બ્રિજની આજે 2024 સુધીમાં એક પણ કાંકરી ખરી નથી. એટલે માત્ર અંગ્રેજોએ એલિસ બ્રિજ બનાવ્યો ને
હમ હમ એટલે એ બ્રિજ પણ આપણા ત્યાં જ બન્યા છે, એ પણ આપણા ત્યાંના જ કોન્ટ્રાક્ટરો બનાવ્યા હશે. તો હવે શું છે, હવે કયા આ કોન્ટ્રાક્ટરો છે?
આપણા લોકોએ જ, આપણા આવા ઇન્ડિયનોએ જ બનાવ્યા છે. પહેલા તો શું છે કે એલિસ બ્રિજ તો અંગ્રેજોએ બનાવ્યો એટલે સારો હતો.
હમ
ના, આ નહેરુ બ્રિજ મારા જમાનામાં બનેલો છે, આઝાદી પછી બનેલો છે, અને એ જો સારું કામ કરી શકતા હોય તો એવું બીજું કામ કેમ ના કરી શકાય?
હમ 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 હમ
કદાચ 1960 કરતા અત્યારે સ્ટીલની, સિમેન્ટની ક્વોલિટી વધારે સારી થઈ છે, તો આ બ્રિજ વધારે મજબૂત બનવા જોઈએ, એને બદલે આ પરિસ્થિતિ કેમ થાય છે?
હમ હમ
અને એ ઉપરાંત ટાઉન
જી બિલકુલ. યોગેશભાઈ, કદાચ આપણે પહેલા વાત પણ કરી હતી પહેલા આપની સાથે ચર્ચામાં કે હમણાં જ આપણે જે રસ્તાઓ છે રીડેવલપમેન્ટ ને રીડિઝાઇન કરવામાં આવી રહ્યા છે, ત્યાં પણ આપણને કોન્ટ્રાક્ટરોનું લેકિંગ જોવા મળે. એમને પહેલા ખ્યાલ ના હોય કે ક્યાં કટ મારવો છે, કે ક્યાં સર્કલ હોવું જોઈએ, ક્યાં ટર્ન હોવું જોઈએ, આ બધું પહેલા ખ્યાલ ના હોય. અને હવે આપણે જોયું હતું કે કેટલા એવા જે સ્ટેશન્સ છે તેમાં રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યા છે. તો આ બહુ જ મોટો સવાલ કોન્ટ્રાક્ટરોને લઈને ઉભો થાય છે અહીંયા, યોગેશભાઈ.
નહીં બેન, તમે કોન્ટ્રાક્ટરનો વાંક કાઢો એ બરોબર છે, પણ આ વાત મૂળ ટાઉન પ્લાનિંગની છે.
હમ
તમે ટાઉન પ્લાનિંગ એવી રીતે કરો કે આજથી 5 વર્ષ પછી, 25 વર્ષ પછી વસ્તી કેટલી વધશે, કેટલા નવા મકાનો બનશે.
હમ હમ
પહેલા તો 3 માળના ફ્લેટ થાય એટલે ઓહો થઈ જતું, તો આજે 22 માળના ફ્લેટો આપણે કરીએ છીએ અને એમાં દરેકની પાસે એકાદ ટુ વ્હીલર કે ફોર વ્હીલર વ્હીકલ હોય તો એ જાય ક્યાં? એ રસ્તા એટલા પહોળા નથી હોતા. એ લોકો પાણી વાપરે, કમસે કમ ગાર્ડન ના હોય પણ નાવા ખાવા પૂરતું તો પાણી વાપરે.
હમ
એ પાણીનો નિકાલ કેવી રીતે થાય? આ બધી જ વાત ટાઉન પ્લાનિંગમાં વિચારવાની હોય છે. અને આપણા અમદાવાદમાં આર્કિટેક્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, એમાં ટાઉન પ્લાનિંગનો સ્પેશિયલ સબ્જેક્ટ છે ને એમાં જે લોકો ગ્રેજ્યુએટ કે માસ્ટર ગ્રેજ્યુએટ થયા છે એ લોકોને વિદેશોમાં બોલાવવામાં આવે છે કે તમે અમારા ટાઉનનું પ્લાનિંગ કરી આપો. એને બદલે આપણે ત્યાં ટાઉન પ્લાનિંગનો એવો કોઈ વિચાર જ નથી કરતા.
હમ
અમદાવાદ શહેર વિકસ્યું, નવા વિસ્તારો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એડ થયા, ત્યારે એવું કોઈ વિચારવામાં ના આવ્યું કે 22 માળના મકાનો આપણે જો છૂટ આપીએ છીએ તો એ બધાનું પાણી જશે ક્યાં? એ લોકો કદાચ વેહિકલો ના વાપરે, બધા ચાલતા જાય તો પણ એ બધા કયા રસ્તા ઉપર જાય? તમે આવું કોઈ વિચારતા જ નથી. એટલે અને પછી જે 30 વર્ષથી આપણા ગુજરાતમાં માત્ર ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, મારે રાજકીય વાત નથી કરવી, પણ તમે એકબીજાનો વાંક કાઢો એને બદલે તમે પોતે આત્મમંથન કરો કે આપણે આ શું કર્યું છે.
જી જી જી
અને ગુજરાત મોડલ, ગુજરાત મોડલ કરીને છેક ન્યુયોર્કની અને યુનોની મિટિંગમાં આપણે બધી વાતો કરી, એ ગુજરાત મોડલની આજે શું દશા છે?
જી
જુનાગઢ અને હમણાં વડોદરાના સીન તો તમારા સ્ક્રીન પર જોયા તો, અને આખો દિવસ તમે તો સ્ક્રીન પર વરસાદના દ્રશ્યો બતાવો છો તો મારો સ્ક્રીન આખો ભીનો થઈ ગયો છે. આ પરિસ્થિતિ જો હોય,
જી જી શૈશવ, શું કે?
વડોદરામાં તો મિલિટરી બનાવવી પડી છે, આ આર્મી અને નેવી બંને કામે લાગ્યા છે, એરફોર્સ પણ કામે લાગ્યું છે અને હેલિકોપ્ટરો લોકોને રેસ્ક્યુ કરી રહ્યા છે. તો આ પ્લાનિંગ કઈ જાતનું કે આટલો વરસાદ પડે? ઓફકોર્સ આ વખતે વધારે પડ્યો છે અને વેધરની પરિસ્થિતિ બદલાય છે, પણ આ બધું જ ખ્યાલમાં રાખીને પ્લાનિંગ થવું જોઈએ, એ નથી થયું અને સહન કરવાનું પ્રજાએ છે.
જી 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 બિલકુલ યોગેશભાઈ. શૈશવભાઈ, યોગેશભાઈ ઘણી બધી વાતો ઉપર અહીંયા પ્રકાશ પાડવાનો પ્રયાસ કર્યો છે. ટાઉન પ્લાનિંગ પર બહુ જ ભાર આપ્યો છે. આપણા ત્યાં એના વિશેનો વિચાર નથી કરવામાં આવતો. ટ્રાફિકની સમસ્યાની વાત હોય કે અત્યારે વરસાદમાં આપણે ગુજરાતની દયનીય પરિસ્થિતિ જોઈ રહ્યા હોય, એનું કારણ કદાચ ટાઉન પ્લાનિંગ કહી શકાય છે. શૈશવભાઈ, એનો અભાવ?
ના, ભાવ નથી, ભાવ ચાલે છે એ છે.
હમ
એ જે ભાવ ચાલે છે ને, એ ભાવ અત્યારે તમને રોડ રસ્તા ઉપર ટ્રાફિક રૂપે કે તમારે ત્યાં જે પોતાની જગ્યાઓના ભાવ વધારવાના હોય કે અહીંયા આટલી એફએસઆઈ કરાવી દો, અહીંયા આમ કરાવી દો, અહીંયા થઈ જવું જોઈએ. એટલે ચુડગર સાહેબે જે કીધું કે ભાઈ આર્કિટેક્ટ પાસેથી કરાવડાવવું પડે, આર્કિટેક્ટ કરી શકે, આખી આપણી સ્થપતિઓની આપણી પાસે સંસ્થા છે, આ છે તે છે, જે તે તજજ્ઞોનો પાસેથી જ્ઞાન લઈ અને થવું જોઈએ, એની બદલે જ્ઞાન લેવામાં આવે છે કોઈ બીજી વ્યક્તિઓ પાસેથી. અને એ એવી વ્યક્તિઓ છે કે જે ફક્ત કમર્શિયલ વસ્તુઓ જ જોઈ રહી છે. હમણાં જ કંઈક સોશિયલ મીડિયા ઉપર 2016નું એક છાપું કોકે અત્યારે ફરતું થયું છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે એક મોલમાં 10,000 સ્ક્વેર ફૂટનું પુરાણ વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ એરિયામાં થઈ ગયેલું, અને ત્યારે એનું મથાળું 2016ના એનું એવું છે કે આ કોઈક એક મોલ છે કે જે મોલ અડધા વડોદરાને પૂર આવશે ત્યારે ડૂબાડશે. તો એ પરિસ્થિતિ આજે 2024માં સાચી પડી. અડધું વડોદરા અત્યારે પાણીમાં ગરકાવ છે. 48 કલાકે ઘણા બધા વિસ્તારોમાં આજે વીજળી તમે આપી શક્યા છો. તમે આમાં કેવું છે કે બચાવ કામગીરી બહુ સરસ કરી છે, આ છે કરે છે, એમ કરીને લોકો પોતાની જાતે મેડલ મૂકી દે છે. આપણા રાજકારણીઓ અને આપણા અધિકારીઓ પણ એમાં ખૂબ પાવરધા થઈ ગયા છે કે બચાવ, અમે એક પણ જીવ ના જવા દીધો. 10 ઇંચ વરસાદ, 13 ઇંચ વરસાદ, આ એક કોઈ પહેલી ઘટના નથી. સાહેબે તો મારા કરતા વધારે ઘણી દિવાળીઓ જોઈ છે, પણ મને એટલી ખબર છે કે અનરાધાર, સાંબેલાધાર, મુશળધાર, આ બધી ફક્ત કવિઓની કલ્પના નથી. આ ધાર ક્યાંક વરસે છે અને સદીઓથી વરસતી આવી છે. અને એના માટે જૂના જમાનામાં બાપ દાદા હંમેશા નદીઓના કાંઠા બાંધવાની ચોખ્ખી ના પાડતા હતા, કેમ કે મહેરામણ જ્યારે ઉમટે ને ત્યારે કાંઠા તોડીને મહેરામણ ઉમટે. મહેરામણ એટલે મહેરામણ એ દરિયો કહેવાય, પણ નદી જ્યારે દરિયાનું રૂપ ધારણ કરે ત્યારે કાંઠા તોડીને મહેરામણ બહાર આવે. અને આજે તમે અમદાવાદ શહેરની વાત કરો તો જૂનું અમદાવાદ જે છે એની અંદર કોટ વિસ્તારની અંદર ક્યાંય પાણી ભરાવાની કમ્પ્લેન આજે પણ તમને જોવા નહીં મળી હોય. અને જેટલા નવા અમદાવાદ વિકસાવ્યા, 600 વર્ષ પહેલા તમારામાં અક્કલ હતી, એ અક્કલ શું અત્યારે બહેર મારી ગઈ છે? પણ નથી થતું. હવે અત્યારે ઘણા બધા નગર સેવકો અને ધારાસભ્યો, હમણાં વચ્ચે તો એક ધારાસભ્યએ કબૂલાતનામું કર્યું કે ભાઈ મારા રકાબી જેવો મારો વિસ્તાર હતો ને એમાં મારે કાણું પાડવું હતું, કાણું ના પડ્યું. કઈ વાંધો નહીં, તમે અત્યારે લોકોના ઘરના કાણા, ઘરના છાપરા કાણા થઈ ગયા, લોકોના ઘરના તળિયા કાણા થઈ ગયા, ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે. 10 ઇંચ વરસાદ, 12 ઇંચ વરસાદ, 13 ઇંચ વરસાદ, એને હવે તમારે સામાન્ય ગણવો પડે અને એ પ્રમાણે પ્રોપર વ્યવસ્થા ગોઠવવી પડે. ગઈ વખતે આપણે જે મ્યુનિસિપાલિટીના કોઈ ઓફિસ બેરર્સ આવેલા હતા અને ત્યારે કીધેલું કે ભાઈ જે જૂના તળાવડીઓ તમે ખાઈ ગયા છો એ ત્યાં પર્કોલેટિંગ વેલ બનાવો. એ જગ્યા તળાવડી 1000 વર્ષ જૂની હોય છે અને એ જગ્યાની નીચે જે તળ છે એને યાદ છે કે અહીંયા અમે પાણી શોષવાના છીએ. તમે જ્યાં ત્યાં પર્કોલેટિંગ વેલ બનાવો ત્યાં નીચે પથરો આવ્યો, એ શું પથરો પાણી પીવાનો હતો? પથરા પાણી પીવે? એટલે વસ્તુ ત્યાં છે કે જ્યાં જૂની જૂની તલાવડી તમે પુરાણ કરીને ખાઈ ગયા છો એ જગ્યાએ તમારે વરસાદી પાણી લઈ જવું પડે ને પર્કોલેટિંગ વેલ કરવું પડે. અચ્છા, જ્યાં આબ ફાટે, ત્યાં શું કરી શકવાના હતા તમે? પર્કોલેટિંગ વેલ વખતે મેં ત્યારે પણ ઉદાહરણ આપ્યું હતું કે ગુજરાત વિદ્યાપીઠમાં જઈ અને જોઈ આવો ને એ લોકોનું પ્લાનિંગ કેવું સરસ છે. ગુજરાત વિદ્યાપીઠની જે જગ્યા છે એ અંગ્રેજોએ બિલકુલ ખરાબાની અને એકદમ નીચાણવાળો વિસ્તાર જ આપેલો હતો, કે જેથી કરીને એટલે સ્વાભાવિક વસ્તુ છે કે એ એમની અગેન્સ્ટની જગ્યા હતી, એટલે એવું જ જગ્યાએ બધું કરેલું હોય અને એ જગ્યામાં બી આજે પાણી ભરાતું નથી. તો ત્યાં એ લોકોએ પર્કોલેટિંગ વેલ કરીને શું પ્લાનિંગ ગોઠવ્યું, તો એ જોવા જ આપણે જઈ શકીએ કે ના જઈ શકીએ? પણ ના, એ આપણાથી નથી થતું. અને ના થવા પાછળનું કારણ શું છે તે આપણને બધાને ખબર છે. અભાવ કે ભાવ, જે ભાવ છે એ તમને ખબર પડવી જોઈએ કે આ કયો ભાવ ચાલે છે તમારા, એટલે પ્રેમ ભાવ ચાલે છે કે બીજો ભાવ તાલ ચાલે છે. આ એટલે બધું જ હવે દેખીતું છે, કશું જ છાનું નથી, બધું જ છતરાયું છે. હવે ક્યાંકથી એક રાજકીય ઈચ્છા શક્તિ પણ હોવી જોઈએ અને દેખાવી જોઈએ કે હવે અમે અમદાવાદ ગુજરાતને ક્યાંય પૂરમાં સપડાવવા દઈશું નહીં. કેમ કે અત્યારે વડોદરા માટેની જોઈએ તો વડોદરાની અંદર જ એક એવી ચર્ચા ચાલી રહી છે કે ખરેખર આ કુદરત સર્જિત છે કે માનવ સર્જિત હોનારત છે.
પણ શૈશવભાઈ, તમે વડોદરાનો એક વિડીયો જોયો હશે, એક ડ્રોનથી એ વિડીયો લેવામાં આવ્યો છે.
જી
આખા વડોદરામાં, આખો વડોદરા શહેર તમને એવું લાગે કે આખો પાણીમાં ગરકાવ છે, એકદમ તળાવની વચ્ચે કોઈ શહેર વચ્ચે વિડીયો જોવા.
બિલકુલ બિલકુલ બિલકુલ. તમે નદીના કેચમેન્ટ વિસ્તાર, જેને નદી કહેવાય, નદીનો જેને આપણે ભાઠું કહીએ શુદ્ધ ગુજરાતીમાં, નદીના ભાઠા પૂરી પૂરીને ત્યાં મોલો બાંધો, તમે ત્યાં સોસાયટીઓ ઉતારો, તમે આજે બધું કર્યું છે. આજે આપણે વાસણા બેરેજના દરવાજા, ચુડગર સાહેબે જે વાત કરી કે વાસણા બેરેજના દરવાજા ખોલો તો જ તમારા અંડરપાસ ખાલી થાય. હવે આ એક વણલખ્યો નિયમ થઈ ગયો છે અને અમદાવાદના 70 લાખ વસ્તી થઈ હોય કે 90 લાખ વસ્તી થઈ હોય દરેકને ખબર છે. તો પણ હવે ચોમાસા પૂરતું જ્યારે તમારી પાસે આટલી બધી આગાહી છે, ઉપરવાસમાં આટલો બધો વરસાદ પડી રહ્યો છે, તો વાસણા બેરેજના દરવાજા બી ફટાફટ ખોલીને અમદાવાદને ખાલી કરો ને. કોણ તમને ના પાડે છે? આજે વડોદરાની વિશ્વામિત્રી જે ગટરનું નાળું હતું, હું હંમેશા કહેતો આવ્યો છું કે નદીઓને આપણે લોકમાતા કહીએ છીએ, પણ ક્યાંય પૂજા એવી પરિસ્થિતિ રહી નથી. નદી પોતાનો રસ્તો કરે છે. હવે આજે સિંધુ નદી જે બંધ થઈ ગઈ, અહીંયા ગુજરાતમાં આવતી હતી, છે ગુજરાત કચ્છ સુધી સિંધુ નદીનો જેને થારથી છોર વિસ્તાર કહેવાતો હતો, એ છોર વિસ્તારમાં વચ્ચે ભૂકંપે એક પાળો તૈયાર કરી દીધો, એને અલ્લાબેટ કહેવાય છે. અને અલ્લાબેટ કરીને એ જગ્યા ઊભી થઈ ગઈ વચ્ચે, અને એના કારણે સિંધુ નદી પાકિસ્તાન તરફ વળી ગઈ અને આપણે ગુજરાત તરફ આવતી બંધ થઈ ગઈ. આ જ વસ્તુ આપણે શું કરીએ છીએ, ઊંચા ઊંચા રોડ રસ્તા કર્યા છે. હું એક બહુ જ હાઇપોથિકેટેડ સિચ્યુએશન અત્યારે મૂકું છું કે ન કરે નારાયણને ક્યાંક કંઈક નર્મદા કેનાલમાં ક્યાંક કંઈક ગાબડું પડ્યું કે તમારે વાસણા બેરેજના દરવાજા જેમ 1973નું કે 74નું જે પૂર આવ્યું હતું અને વાસણા બેરેજના દરવાજા ના ખુલ્યા અને ગિરનાર સોસાયટી આખી તણાઈ ગઈ, તો હવેની કઈ પરિસ્થિતિ ઊભી થાય?
જી બિલકુલ, યોગ્ય નહીં, યોગ્ય.
આપણે at least we should prepare for the worst. તમે ખરાબમાં ખરાબ સિનારીઓ માટે આપણે હોપ ફોર the best, આવું કશું જ ના થાય ઈશ્વરને પ્રાર્થના કરીએ, પણ પ્રિપેર ફોર the worst.
જી બિલકુલ, પણ કરવું પડે.
અત્યારે જે થઈ રહ્યું છે કે ગટરોમાંથી પાણી બેક મારીને લોકોના ઘરમાં પાછા પાણી જઈ રહ્યા છે.
જી,
વરસાદી ગટરની અંદર તમે ગટરના કનેક્શનો ઠોકી દીધા. હવે આ કયા પ્રકાર, આ પ્લાનિંગ નથી, આને કોન્સ્પિરન્સી કહેવાવી જોઈએ અને આને કોન્સ્પિરન્સી તરીકેની એની સામે એફઆઈઆર થઈને એની સામે પગલાં લેવા જોઈએ કે આ ષડયંત્ર કોણે કર્યું.
વિશ્લેષક સાથે સાથે એક એન્જિનિયર પણ રહ્યા છે. શું આ પ્રકારનું પ્લાનિંગ અને આ રીતે કંઈ પણ વિચાર્યા વગર કરવું આ કેટલું યોગ્ય? અને યોગ્યની વાત તો ચલો બરાબર છે, પણ શું એક અંદાજો એમને નથી આવતો કે આગળના દિવસોમાં કે કદાચ આ પ્રકારનો વરસાદ પડશે તો અમારી પોલ ખુલી શકે છે? ઘણા એવા પુલો, ઘણા એવા રસ્તાઓ કે જેમના તો ઇનોગ્રેશન પણ મોટા મોટા નેતાઓ કરે છે, તો એ લોકો નથી જોતા? એ લોકોને પણ એવો ખ્યાલ નથી આવતો કે અમે જે ઇનોગ્રેશન કરી રહ્યા છે કે પછી મંચ પરથી જે વાતો કરવાના છીએ એનું ખરેખર પ્લાનિંગ કેવું થયું છે?
માનનીય વડાપ્રધાનશ્રીએ જેનું લોકાર્પણ, ઉદ્ઘાટન શબ્દ તમે કહો છો, એ લોકો તો હવે ભાષાના બધા ખા થઈ ગયા છે, એટલે લોકાર્પણ કર્યું હતું એવો દ્વારકા બ્રિજ 5 જ મહિનામાં ત્યાં પરિસ્થિતિ બગડી. હવે એમાં રેલિંગ કરવામાં આવી એ સ્ટીલની કરવામાં આવી. 5 મહિનામાં એવું તો શું થઈ ગયું કે રેલિંગો કાટ લાગી ગયો? દિવસે દિવસે આપણા ઇન્ડિયામાં સારામાં સારા સ્ટીલ બને છે, વર્ષો સુધી ચાલે. એલિસ બ્રિજનો દાખલો આપણે નથી લેવો, પણ વર્ષો સુધી ચાલે એવા સ્ટીલ આપણે ત્યાં બને છે, એ 5 મહિનામાં કાટ ખાઈ જાય. અને વડાપ્રધાન શ્રી જેવા ઉદ્ઘાટન કરવાના હોય. હવે આ તમે પરિસ્થિતિ જુઓ કે કઈ રીતે કરવામાં આવે છે. આ બ્રિજ દરિયા ઉપર બનાવવાનો તો દરિયાના પવનો, દરિયાના મોજા વગેરે વગેરે બધું લક્ષ્યમાં લઈને એન્જિનિયરિંગ પોઈન્ટથી કરવું જોઈએ, એ ના કરવામાં આવ્યું. તમે એટલે બધે દૂર ના જઈએ, ખાલી હું તો ઇન્કમટેક્સ 4 રસ્તા પાસેનો આપણે એક બ્રિજ બનાવ્યો, એ બ્રિજ બનાવ્યાનું ઉદ્ઘાટન થયા પછી તરત ઉપરથી પાણી ટપકવા માંડ્યું. આપણે શું બનાવી રહ્યા છે? આ હાટકેશ્વર બ્રિજ તો આપણે મને લાગે છે કે સુવર્ણ અક્ષરે ઇતિહાસમાં લખ્યા છે, અને એવો જ મોરબીનો બ્રિજ. આ તમે શું કરી રહ્યા છો? અને હું પોતે ટેકનિકલી જે જાણું છું એ પ્રમાણે જે કામ થવું જોઈએ એ રીતે નથી થતું. એનું કારણ કોન્ટ્રાક્ટરો નથી, કોન્ટ્રાક્ટર તો ચોર જ હોય, એ તો કમાવા જ આયા હોય, પણ મોટા મોટા પગારો લેતા બધા જે ઓફિસરો હોય, એન્જિનિયરો હોય, એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય, સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હોય, એર કન્ડિશનમાં બેસાડે અને એમના પગારો લાખોમાં આવતા હોય, લાંબી લાંબી ગાડીઓ એમને મળતી હોય.
ચુડગર સાહેબ, એ બધા કમાતા નથી? એ બધા કમાવા નથી આવતા? કોન્ટ્રાક્ટર કમાવા આવે છે તો એ બધા કમાવા જ આવે છે ને.
હા, એ
પણ એમને આ કોન્ટ્રાક્ટરોને એ પણ ભય હતો કે પુલ દુર્ઘટના બને
શૈશવભાઈ, એમની બીજા નંબરની આવકને વાતને બાજુમાં મૂકીએ, પણ કમસે કમ
ના, બાજુ ક્યાંથી મુકાય? સરકારી નોકરીઓ માટે લાગતી લાઈનો તમે શેના માટે શું સમજો છો કે આ 25 લાખ 30 લાખ લોકો બેકાર છે?
પણ એ કમસે કમ સાઇટ ઉપર,
બેકારી ફાટી નીકળી છે, રોટી રમખાણ ચાલે છે. આ રોકડાની આવક જે ઉપરની આવક છે એના માટે સરકારી નોકરી માટે દોડાદોડી છે આ બધી.
અને મોરબી પુલ જેવી દુર્ઘટના ત્યારે આ કોન્ટ્રાક્ટરોને પણ નથી હોતો કે ચલો આ પૈસા કમાવાની લાલચમાં જે કંઈ પણ કરી, પણ આવી કોઈ દુર્ઘટના બનશે તો એમના ઉપર કોઈ પણ કાર્યવાહી થશે એનો કોઈ ભય નથી હોતો આ કોન્ટ્રાક્ટરોને.
પણ કમસે કમ સાઇટ ઉપર જઈને જુએ. પિનલ, મારા તો આટલા વર્ષની લાઈફમાં મેં જોયું છે કે કોઈ આવાને સજા થઈ નથી. એક જ માણસ બિચારો ફસાયો હતો અને લાલુ પ્રસાદ, એ પેલા ચારાકંડમાં. બાકી તમે યાદ કરો, કોઈ આવા જેલમાં ગયા, કોઈ ઓફિસર, કોઈ નેતા?
અને એ હવે આપણને એટલા માટે લાગે કારણ કે ભાઈ જે એનાથી મોટું મોટું કરીને બેઠા છે તો પછી એ પણ બેસેલા હોત તો ક્યાં વાંધો હતો, એટલે આપણને બિચારા લાગે.
એટલે પ્રજાનો તો કોઈ વિચાર કરવાનો છે જ નહીં. આ એન્જિનિયરો સાઇટ ઉપર જઈને પોતે નક્કી કરેલા સ્પેસિફિકેશન ડિઝાઇન મુજબ કામ થાય છે કે નહીં એટલું તો એટલીસ્ટ જુએ. અને હું એવું હવે આપના માધ્યમથી અપીલ કરું છું કે હવે નવા બ્રિજ બનાવવાનું બદલે અથવા નવો વિકાસ કરવાને બદલે જે છે એને થાળે પાડો. જે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, આટલા વરસાદમાં ડામરના રસ્તાઓ ખરાબ ના થાય, પણ સિમેન્ટના જે હમણાં નવા બનાયા રસ્તા એ તો જરાય ખરાબ ના થવા જોઈએ. પણ જે રીતે કામ થાય છે, કાણા અને ભૂવા પડી જાય છે બ્રિજ ઉપર.
આટલા આટલા કાણા છે સાહેબ,
અરે તમે
કાણા પડ્યા, ભૂવા પડ્યા, ટાયરની રીમો તૂટી જાય છે, ગાડીઓની ટાયરની રીમો તૂટે છે, તમે જુઓ.
અને અત્યારના સમયમાં રિપેર પણ નથી થતા શૈશુભાઈ, અત્યારે જે વરસાદ પડી રહ્યો છે ને એમાં રિપેરિંગ નું કામ પણ નથી થઈ રહ્યું, બંધ રસ્તાઓ બધા
હા, પણ એટલે
રિપેરિંગનું કામ તો નવરાત્રી પછી જ કરવામાં આવશે.
જ થઈ રહ્યા છે.
પછી જે લાલુ પ્રસાદ યાદવે વાપર્યું હતું કે હેમા માલિનીના ગાલ જેવા રસ્તા કરવામાં આવશે, એ બધા તમને દિવાળી ઉતરે જ તમને બધાને એ સુંદર મજાના ગાલ જેવા મળશે.
પણ એ રિપેરિંગ કામમાં ક્યાં ભલીવાર હોય છે,
ત્યાં સુધી મારા જેમ ખાડા ખાડા વાળા રોડ જ તમને મળવાના છે.
એ રિપેરિંગ કામમાં પણ થીગડું મારે છે, એમાં એ ક્યાં ભલીવાર હોય છે.
બેન, થીગડા કરતા દરેક અત્યારે જેને 5 ફૂટે પ્લિન્થ લીધેલી ને એ ઘરની પ્લિન્થ અત્યારે 1.5 ફૂટે આવીને ઊભી રહી ગઈ છે. એટલા ડામરના થર ઉપર થર ચડાવે છે. હવે આ ઉપરા ઉપરી થર ચડાવશે, બધે અલ્લા બેટ ઊભા થઈ જશે. આખા અમદાવાદની અંદર ઊભા છે. વડોદરાની પરિસ્થિતિ જોઈ છે, અમદાવાદનો વારો આવશે. આની પહેલા સુરતનું હતું, પછી અત્યારે રાજકોટ ધમરોળાય છે, એટલે હવે અમદાવાદનો વારો છે. અમદાવાદીઓએ તૈયાર રહેવાની જરૂર છે. ધાબા ઉપર બધું મૂકી દો તમે, તમારે પેલી ટાયરની ટ્યુબો, પાણી, ગેસ બેસ બધું ધાબા ઉપર બધું મૂકી રાખો. 2-4 દાડા જો લાઈટ જાય ને કંઈક થશે ન કરે નારાયણ ને, તો આપણે તો કોઈ કશું આ બધી હોળીઓ ફરશે ને બધા પાછા એમના ફોટા આવશે કે અમે સેવા કરી.
જી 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 બિલકુલ.
શૈશવભાઈ, મેં 50 વર્ષ પહેલા વિશ્વામિત્રી નદી જોઈ હતી તો એ જે નાળા જેવી છે, નાળા જેવી જ રહી.
જી.
સાબરમતીનું જેમ ડેવલપમેન્ટ કર્યું એમાં ત્યાં કોઈ વિચાર જ ના કરવામાં આવ્યો. નદી પહોળી કરવાને બદલે સાંકડી નહીં પણ લગભગ પૂરાઈ ગઈ હોય પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિ તમે વડોદરા શહેરમાં મધ્યમાં થઈને આ નદી જાય છે, એની પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. આવું કેમ? અને વડોદરાના લોકો પણ ટેક્સ નથી ભરતા એવું તો છે જ નહીં. તમે માગો, તમે જે જાતના જીએસટી થી માંડીને બીએસટી જેટલા ટેક્સ કાઢો એ બધા ભરે છે.
અરે મોટી મોટી કંપનીઓ વડોદરામાં છે, સૌથી વધારે ટેક્સ ત્યાં છે અને સૌથી વધારે પરિસ્થિતિ. એટલે વડોદરાના ખબર નહીં હવે એ લોકો વડોદરા વાસીઓ માટે બી, અમદાવાદ માટે તો આપણા અમદાવાદમાં ઘણી બધી વખત અમદાવાદ રોડ ઉપર આવીને ઊભું રહી જાય છે. આજે વડોદરા શું ઈચ્છે છે, વડોદરાને ખબર પડવી જોઈએ કે આ શું ચાલી રહ્યું છે. અમદાવાદના ધારાસભ્ય તો પકડી, અમદાવાદના ધારાસભ્ય તો કબૂલ કર્યું કે ભાઈ મેં રકાબીમાં કાણું ના પાડી શક્યો હું અમદાવાદના.
1974 યાદ કરો
એટલે વડોદરામાંથી બી હવે આ રીતે થવું જોઈએ,
સાહેબ,
જી જી યોગેશ,
એક ધારાસભ્યને એક નાગરિકે ફોન કર્યો ત્યારે એ ધારાસભ્યે કીધું તમારી જે ફરિયાદ હોય મને લેખિતમાં મોકલો.
એકાઉન્ટેબિલિટી જોઈશે.
પેલો કે હું મારા ઘરમાં ડૂબેલો છું, તમને કાગળ આપવા ક્યાં આવું? એટલે આપણી પાસે આવા ધારાસભ્યો છે અને એનું આપણે ગૌરવ લેવું જોઈએ કે આટલા.
તમે લાઈનમાં આનું સોલ્યુશન શું? ક્યારે જો આપણે આટલો ડિસ્કશન કરી શકતા હોઈએ, આટલી સમસ્યાઓ આપણે આંખે જોઈ શકતા હોઈએ તો, અને વડોદરાની પરિસ્થિતિનું ઉદાહરણ આપણી સામે હોય ત્યારે આપણે કેવી રીતે હજી પણ શું કરી શકીએ, શું કઈ રીતે સજાગ રહી શકીએ છે, શું કરી શકીએ છીએ? શૈશવભાઈ.
પહેલી વસ્તુ એ છે કે સમસ્યાનો સ્વીકાર કરો કે પ્રોબ્લેમ છે. દર વખતે દરેક રાજકીય પક્ષ આવીને એક જ ગીત ગાય છે કે બહુ વરસાદ પડે છે ને ત્યારે આમ થાય છે ને તેમ થાય છે. ભાઈ બહુ વરસાદ જ પડવાનો છે, હજી આનાથી વધારે વરસાદ પડવાનો છે, બોલો તો શું કરવું છે? એટલે સમસ્યાનો જો તમે સ્વીકાર જ નહીં કરો તો સમાધાન તરફ જઈ નથી શકવાના, બરાબર? અને પ્રોપર જેની પાસે નોલેજ છે, અમે તો વાતો કરીને છૂટી જઈશું, કેમ કે અમારું આ કામ નથી. અમે તો સમસ્યા ઉજાગર કરી શકીએ વધારેમાં વધારે, પણ જેનું કામ છે, જે સમજે છે, જે આના માટે ભણ્યા છે, 15-15 16-16 વર્ષ ભણ્યા છે, જેમની પાસે એક્સપિરિયન્સ છે, એને પૂછો નેચરલ ટ્રોપોલોજી કોને કહેવાય. આજે તમારી પાસે સેટેલાઇટ ઇમેજ છે, આજે તમારી પાસે ડ્રોનની સગવડ છે, તો જે કુદરતી રીતે નેચરલ ટ્રોપો, જે પાણીના વહેળા જ્યાં હતા એને વચ્ચે આવતી જગ્યાઓ કાં તો દૂર કરો અથવા એની નીચેથી અંડરગ્રાઉન્ડ ભૂંગળા કાઢો પાણી કાઢવા માટેના, જેથી કરીને આનો રસ્તો બને.
જી
નદીઓ જે કંઈ છે આપણી નાની ના કરો, નદીઓ પહોળી કરો અને રસ્તા પહોંચાડો, પાણીને નદીઓ સુધી પહોંચવાનો રસ્તો આપો. કુદરતે એનો રસ્તો આપેલો જ છે, પણ એની વચ્ચે આપણે જેને ઊભા છીએ, આજે તમે જે 10,000 ફૂટનો તમે વડોદરાની અંદર જે કેચમેન્ટ એરિયામાં વિશ્વામિત્રીમાં પુરાણ કરેલું છે, તો હવે સમજણ સાથે એ પુરાણની નીચે થઈને કાં તો કાઢો, પાણીના રસ્તા કાઢો, અને કાં તો એ પુરાણને ફરી પાછું જવા દો અને વિશ્વામિત્રીને વહેવા દો. એ જ રીતે સાબરમતીમાં જે ચાલી રહ્યું છે કે સાબરમતીને આપણે રિવરફ્રન્ટ બે બાજુ કરી દીધા, બરાબર છે.
જી
આપણા નાવડા તરાયા, હોડકા તરાયા, લાલ લીલી લાઈટો પીળી, બધું આપણને બધું ગમે છે, બહુ સરસ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ આવી ગઈ.
પણ પાણીને તમારે ઉતરવા તો દેવું જ પડશે ને, કાં તો પછી આખી આખી રેલવે લાઈનને તમે ઊંચી ઉઠાવો અને બધા ગરનાળા પૂરી દો, વાત પૂરી કરી દો, ગરનાળા પૂરીને તમે તો એની ઉપર થઈને રસ્તા કાઢી નાખો. એટલે આ બી પૈસા આમાં બી ખર્ચો થશે, એટલે દરેક વ્યક્તિને કીડીને કણ ને હાથીને મણ મળી જશે.
પણ વારંવાર તો એ ખર્ચો નહીં કરવો પડે અને લોકોના માટેના જીવનો જે જોખમ ઉભું થઈ રહ્યો છે એનાથી તો આપણે આપણા શહેરને, આપણા ગુજરાત રાજ્યને બચાવી શકીશું. સમય નો અભાવ છે, ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. યોગેશભાઈ, શૈશવભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
Thank you.
ન માત્ર ગુજરાતની દયનીય પરિસ્થિતિની ચર્ચા કરી છે, પણ એની સાથે સાથે આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર આવી શકાય છે, જો આ પ્રકારના નિષ્ણાતોને ખબર પડતી હોય તો શું આ ખુરશી પર બેઠેલા જે પણ રાજકારણીઓ છે એમને આ વાતનો અંદાજો ન આવતો હોય? ચલો ન આવતો હોય તો જે પણ વ્યક્તિઓ છે, જે નિષ્ણાંતો છે કે જે ખરેખર આ ફિલ્ડની સાથે જોડાયેલા લોકો છે, એમની સાથે સંપર્ક કરીને પણ અમદાવાદ શહેર કે ગુજરાત રાજ્યને આ પ્રકારની પરિસ્થિતિમાંથી બહાર લાવે. ખૂબ જ સરસ વાત અહીંયા ગેસ્ટે કરી છે કે વારંવાર એક જ વાત કે બહુ વધારે વરસાદ પડ્યો, વરસાદ પડવાનો છે અને એ વાતનો અંદાજો હવે જો આપણને આવી ગયો હોય તો એ પ્રકારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હવે તૈયારી કરવાની જરૂરિયાત છે. નહીં તો જે પ્રકારની પરિસ્થિતિ સુરત અને વડોદરાની જોવા મળે છે એ જ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદની પણ જોવા મળી શકે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.